તો ઇડરના લાકડાના રમકડા બનાવનારા લોકોની હાલત કફોડી બની છે. ત્રણસોથી વધુ કલાકારોની સામે હાલ ત્રણથી ચાર કલાકારો જ લાકડાના રમકડા બનાવી રહ્યા છે. અત્યારે લોકો ચીની બજારના રમકડાને વધુ મહત્વ આપતા થયા છે, જેના કારણે લાકડાના રમકડાનું મહત્વ ઘટ્યું છે. લાકડાના રમકડામાં વધુ આવક ન થતા વેપારીઓ હવે અન્ય રોજગારી તરફ વળ્યા છે. લાકડાના રમકડાની જગ્યાએ હવે આ કલાકારો નવરાત્રીના દાંડિયા સહિતની વસ્તુઓ બનાવીને રોજગારી મેળવી રહ્યા છે. જો આ જ પરિસ્થિતિ યથાવત રહે તો આગામી દિવસોમાં લાકડાના રમકડાની બજારો બંધ થઈ જશે. ત્યારે લાકડાના રમકડા બનાવતા કારીગરો માટે સરકાર કંઈક વિચાર કરે તેવી કારીગરો પણ માંગ કરી રહ્યા છે.
અમારા બાપદાદાનો ધંધો હતો, બસો અઢીસો વર્ષ જૂનો ધંધો છે, પણ અત્યારે અમારી પરિસ્થિતિ એ રીતના થઈ ગઈ છે કે અંદર પંદર એક કારીગરો કામ કરે છે. તો અત્યારે અમને કંઈક લાકડું બિલકુલ મળતું નથી. જે અમને દૂધીનું, જે જંગલી દૂધીનું લાકડું મળતું હતું એ ગવર્મેન્ટે બંધ કરી દીધું છે. જે સરકાર અમને સહાય આપે તો ફરીથી આ પંદર કારીગર જીવિત થાય છે. હું ઇન્ટરનેશનલ કારીગર છું, એવોર્ડ વિજેતાવાળો, કે મોદી સાહેબે મને એવોર્ડ આપેલો છે. પણ કંઈક અમારા જૂના બજારનું, રમકડા બજારનું કંઈક કામ ઊભું થાય અને ફરીથી ધંધો અમારો જીવિત થાય એટલી અમને સરકારને નમ્ર વિનંતી.
જે રમકડાનો અમારો ઉદ્યોગ છે આજથી રાજા વખતનો છે ને એના અંદર બધી ઘણી બધી કલાઓ બનતી, ઘણી બધી આઇટમ બનતી. જે રમકડા બનતા એ ટાઈમના અમે પણ નથી જોયેલા. ને આત્મનિર્ભરની જે વાત ચાલે સરકાર જોડે અમારે, તો એના અંદર જે પ્રોપર કામ થવું જોઈએ ઈમાનદારીથી થતું નથી. અમારા સ્થાનિકના જે કાર્યકર્તા છે, સરકારના માણસો, એ પ્રોપર કંઈ કામ કરતા નથી, મદદ આપતા નથી. એટલે આવા ટાઈમમાં બહુ ચિંતાનો પ્રશ્ન છે અમારા માટે. ને આ ધરોહરને બચાવવા માટેની બહુ કોશિશ ચાલી રહી છે અમારી બધી જગ્યાથી. જો મદદ મળે ને કંઈક સારું થાય તો સારી વાત છે, નહીં તો આવા ટાઈમમાં કોઈ જોવા મળશે નહીં. પોતા લગભગ સો એક કારીગર હતા, એનાથી તો વધારે હતા, પણ હાલની તારીખમાં પંદર એક કારીગર છે, નવા ઇન્વોલ્વ થવા માગે છે. હવે કોઈ તૈયાર થતું નથી. સરકારશ્રીની કંઈક મદદ મળે, કંઈક નવી યોજના હોય તો સારું.
તો અહીંયાનું બજાર એક સમયે ધમ ધગધગતું હતું અને અત્યારે એકદમ પડી ભાગ્યું છે. કોઈ કોઈ પણ દુકાન ખુલ્લી નથી અત્યારે અને કોઈ રમકડાની અંદર કોઈ લેવેચ થતી નથી. તો અત્યારે સરકારને નમ્ર વિનંતી કે થોડી સહાય કરી અને આમનું આખું બજાર ધગધગતું પાછું ઉઠી જાય. અને અત્યારે કેવું છે કે ચાઇના ચાઇનાના અંદર પ્લાસ્ટિકના બધા રમકડા આવે છે, એ બાળકો માટે ખૂબ જ નુકસાનકારક હોય છે. તો અત્યારે આ રમકડા સારી જગ્યાએ ઉદ્ભવે અને આપણું સ્વદેશી અપનાવીએ એવી સરકાર.